નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે એવું બધું કોમ પાલી જઈએ છીએ, તો વધવાનું છે. તો આજે બનાવશું કુબીનું શાક અને રોટલી. તો મિત્રો, અમે નક્ષને બધા હવે કુબી કાપવા બેસી જઈશું. મિત્રો મિત્રો જો આ બા નક્ષ ને મેઘા બે જણો આવી ગયા છે કુબી લઈ, વાટકોન બધું લઈને આવી ગયો છે. તો હવે કાપવાનું છે કુબીનું શાક. તો નક્ષ ને મેઘા બે જણો તો પહેલેથી જ લઈને આવી ગયા છે. જુઓ, નક્ષ શું કરવાનું છે? શું કાપવાનું છે? હમ કાપતા આવડે છે? શું કાપવાનું મેઘું? આનું શાક બનાવવાનું છે. તો મિત્રો, આજે કુબી બટાકાનું શાક મિક્સમાં બનાવશું. તો નક્ષભાઈ બે ગયા છે, મેઘાબેન બે ગયા છે. તો મિત્રો, અમે હવે કુબી કાપવા બેસી ગયા છીએ. તો જો અમે કુબી કાપી લેશું. કુબી કાપીને પછી શાક બનાવી દઈશું. મિત્રો, નક્ષ તો બે ગયા છે. શું કરું બેટા?
ઊભી કાપ.
હા, કુબી કાપતા આવડે છે?
ઊભી કાપ.
તો નક્ષ તો જુઓ રમત કરું છું મારા જોડે. તો કુબી આપણી કાપી લીધી હતી. તો શાકમાં ધોઈને નાખી દીધું છે. હવે વઘાર કરવાનો છે. તો મિત્રો, આવું આપણે વઘાર કરી લઈશું. બાજુ નકશો પણ ઊભો રહ્યો છે. નકશું કરું છું?
ઊભો.
ઊભો છે. તો હવે નક્ષ શાક વઘારવાનું છે, એ પોકી ગયા છે જુઓ. તો અમે આવું શાક વઘારીએ મિત્રો. તો મિત્રો, અમે આવું શાક વઘારવા બેસી ગયા છીએ. તો શાક આવું વઘારીએ મિત્રો. તો શાકમાં હું મસાલા નાખી દઈએ મિત્રો. તેલ ગરમ થાય એટલે જરા આ બાજુ બધા તેલ અડશે બે જવા.
મમ્મી.
તો મિત્રો, શાક વઘારી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, હું શાક વઘારી લઈશું. આ બાજુ નકશી પણ બે ગયા છે. વઘારથી બીવાણા છે, ડબ્બા પાણી જતા રહેશે. બીક લાગી ને? બીક લાગી?
ઓવા બીક લાગી.
તેલ લેવાની બીક લાગી તે નકશી જતા રહ્યા આગા.
શાક વઘારી લીધું આપણે. આ બાજુ મેઘા જુઓ લોટ સારા છે ગવાનો. એ લોટ સારી રહેશે એટલે આપણે લોટ બધીને રોટલી કરી લઈશું. મેઘા સારું છે?
લોટ.
તો મેઘા લોટ સારતા આવડે છે, લોટ બધતા આવડે છે, પણ એને નહીં બધવા હાલવાનો. તો મેઘા લોટ સારી રહી છે. નક્ષ શું કરું છું? કક્કો. તો નક્ષ કક્કાની ચોપડી લઈને ખોલીને જોઈ રહ્યા છે. તો જુઓ એ આ બાજુ ઊભા છે. મિત્રો જુઓ મેઘા લોટ સારી રહી છે. હવે બધવાનો છે. લોટ સારી દીધો બેટા?
ઓવા.
બધો?
ઓવા.
તો મેઘાએ બધો લોટ સારી દીધો છે હવે. તો મિત્રો આવું લોટ બાંધવા બેસી ગયા છીએ. તો બાંધી લઈશું રોટલીનો લોટ. શાક પણ ચડી જવા આવ્યું છે. લોટ બધી રોટલીઓ કરી લઈશું મિત્રો. તો મિત્રો લોટ બાંધવાનું ચાલુ કરી દીધું. હવે લોટ બાંધી લઈએ. તો મિત્રો આવું લોટ બાંધી રહ્યા છીએ. લોટ બાંધી શાક જોઈ લઈએ. તો મિત્રો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે જોઈ લઈશું શાક. તો મિત્રો લોટ બંધાઈ ગયો છે. લોટ આવું બાંધી કાઢે છે એટલે હવે રોટલી કરી લઈશું. આ બાજુ શાક પણ ચડી ગયું છે. હવે અમે રોટલી કરી લઈશું. પણ બની ગઈ, આ બાજુ શાક પણ બની ગયેલું છે. તો રોટલી બનાવી દીધી છે આવું. તો નક્ષ મેઘાન બધા અમે ખાઈ લઈએ મિત્રો. તો ખાવાનું ખાઈ લઈએ. નક્ષ ને મેઘા બે જણા બે જશે ખાવા આવો. તો અમે હવે નક્ષ ને બધા ખાઈ લઈએ. નક્ષ શું કરે છે?
ખાવું.
શું કરવા બે મેઘા?
ખાવા બેઠો.
તો ખાઈ લેશું.
ઓવા.
મિત્રો જુઓ મેં તો ખાઈ લીધું. નક્ષ ને મેઘા હજી તો ખાઈશું. એ પણ ખાઈ રહેવા આવ્યા છે. નક્ષ ભાઈ હાથે ખાઈશું જુઓ. તો મિત્રો ખાવાનું ખાઈ લીધું. તો મિત્રો મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.